તો આપણે ઇન્સ્ટાગ્રામના ટમકતા હળગતા ભબકતા એવા ચાંદલાઓ તારલાઓની તો વાત કરી લીધી. તો આજે આપણે કરવાના છે ઇન્સ્ટાગ્રામની, મતલબ વાત કરવાના છો કે ઇન્સ્ટાગ્રામમાં જે એલિયનો જેવા લક્ષણો ધરાવતા હોય, એ બે ચાર દિવસથી જન્મ્યા હોય, એમની વાત કરવાના છે. તો એમના વિશે આપણે બે ચાર શબ્દો જે મનમાં આવી જાય બે લાઈન બોલી દેવું, અને તમારે કોઈ ઈચ્છા થાય તો કમેન્ટમાં તમે પણ બોલી દેજો. અને આ શું છે અલ્યા, દિવાળી જે ચાર પાંચ મહિના થઈ ગયા અને ઇન્સ્ટાગ્રામ ઓડું થઈ ગયું છે શું? આ ટેટાવાળા બોમ્બવાળા વિડીયો મારામાં હવે મેલે છે, અને આ જોવું પડશે, મારે પૂરો વિડીયો જોવો પડશે. અલ્યા બોડા મારીના, એટલે બોડા મારીનો કેવો બોડા મારીને કેવી જ મને તો સમજાતું નહીં. અને હજી સુધી આ કઈ મોઢામાં કોઈ એટલે મતલબ એટલે સોરી એટલે મતલબ એટલે મોઢામાં બોમ્બ બોમ્બ નહીં પી ગયો તો હોત ગાડી નાખજે ને ફાટી જાય મોઢું, એટલે મોઢું ફાટી જાય. બીજું બધું તું ફાડી નાખાયું છે, કારણ કે હાથમાં એટલે બોમ્બ બોમ્બ ફોડ્યા હોય ને એટલે હાથ તો તાર ફાટી ગયા હોય કે આટલા બધા બોમ્બ લટકાઈ ભરે છે તો ચો થાજા હોય. અને આ મોઢા મોઢામાં ગાલે ભરો હોય એટલે બોમ્બ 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 ગાલે ભરે મોઢામાં તો ફૂટી જાય, મોઢું ભાઈ ફાડી નાખશે. એટલે કાઢી નાખ ને ઉતાર દે ને ચો હળી બેળી ચોપી દે ને તો તું હાજી નહીં રે. એટલે હાજો નહીં શું કેવું મને સમજાતું, હાજો નહીં રે હાજી નહીં રે, એટલે જે હોય તું ભાઈ જે ભાઈ બુન જે હોય પણ તું મોઢામાં હોય તો કાઢી નાખજે બોમ્બ બોમ્બ. એટલે આ બોડા મારી ના દિલ કોઈ બોનું નહીં કાઢતું, એ હાસુ કે છે દિલને બધી ખબર છે તારા દિલને. કેમ કે તમે ચોય જાહો ને તને આ બધા ફટાકડા કાઢ લઈ તો જો ફોડશે ને તો મારા તો કટકા કરી નાખ, દિલના કટકા કટકા થઈ જાય મારા કલેજા.
મામા મારી પદ્માને કહેજો.
એટલે આ ગીત તો કમ્પ્લીટ છે પણ આ બોડા મારીને કોઈક ઊંધું કરે એવું જોવું પડશે મારે.
અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
આ વિડીયો જોઈને એક તો નક્કી થઈ ગયું કે આ વિડીયોમાં ભાઈ ગીતનું અપમાન તો પૂરેપૂરું થાય છે, કારણ કે ભાઈ આ છોકરી ભાઈ જેવા ખેલ કરે છે અને જેવો વિડીયો બનાવ્યો છે અને ગીત મૂક્યું ભાઈ વીર માંગડાવાળાનું, તો ભાઈ આ ગીતનું પૂરેપૂરું અપમાન થાય છે, તો આ તો ના જ કરવું જોઈએ. અને એક બીજી વાત કે આ બોડા મારીની છોકરીને તો ખબર ના પડે ભાઈ, એને તો ઉંમર નેની છે, પણ આ કેમેરામેન રહ્યો એને બોડા મારીને ખબર નહીં પડતી હોય કે ભાઈ વીર માંગડાવાળાનું ભાઈ ગીત મૂક્યું છે અને આ ગીતનું અપમાન થાય છે અને આપણા સમાજ વિશે ભાઈ એક ખોટો સંદેશ જાય છે, તો આવું ના બનાવવું જોઈએ, આવું કન્ટેન્ટ ના બનાવવું જોઈએ. તો એને બે ગોડા સોડા જેવા છે ભાઈ ગોડા બાવળને પાક.
ये बड़ी अच्छी बात कही आप।
અને આ શું છે અલ્યા કાકા રહેવા દો રહેવા દો, આટલી ઉંમરે રહેવા દો, શું કામ ભાઈ સાવા કરો, આબરૂ કાઢો છો, આખો કરી રહેવા દો. એ બોડા મારીને તું દિલ પછી આલી કાકો છે, એમનું એન્જિન જતું રહ્યું છે, એન્જિન પિસ્ટન મિસ્ટન બધા ફેલ થઈ ગયા છે, તો દિલ એને નહીં આલું ને. આજકાલના વીસ પચીસ વર્ષના છોકરા હોય ને ભાઈ લોઠા ઓઢા ફરતા હોય એને દિલ આલ, એવા કાકા નહીં આલું, એનું એન્જિન જતું રહ્યું છે, બધું ફેલ થઈ ગયું છે, ન તાર રહેવા દે, ન કે ભાઈ પસ્તાય પછી.
અને હારો બોડા મારીનો કાકો ચેવો સોટી પડે છે. અલ્યા રેવા દે ડોહા, રેવા દે, તારા છોકરાને કોમ આવશે ભાઈ, તારો છોકરો ઓઢો મરી જાય અને તારા છોકરાને જ બાયડી નહીં મળે, અને તું તો એવો સોટી પડે છે, શું કામ સાવા કરે લ્યા? આબરૂ ગાડી ડોહા, રેવા દે, માથામાં ધોળા થઈ જાય ધોળા, રેવા દે ભાઈ, રેવા દે, આબરૂ ગાડી.
કંટ્રોલ.
અને આ વિડીયો માત્ર તમારા મનોરંજન માટે બનાવ્યો છે, એટલે કોઈએ ખોટું લગાડવું નહીં, અને ખોટું લાગે તો આવી જવાનું અને લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરીને જતું રહેવાનું, એટલે દિલ ઉપર નહીં લેવાનું, મજાકમાં ખાલી જસ્ટ મોજ.